નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત આવેલી Assistant Data Entry Operator, Store Keeper, Paramedical Staff, રસોઈયા, હેલ્પર તેમજ હાઉસકીપર અંતર્ગત જિલ્લા બાળ સુરક્ષા એકમ તેમજ સરકારી Children Home for Boys, Juvenile Justice Board અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓની ભરતી માટેની વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત જાહેરાત વિશે વિગતવાર જોઈએ. શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી, જે વોક ઇન ઇન્ટરવ્યૂ છે તેની તારીખ તેમજ વયમર્યાદા કેટલી છે, તો તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ભારત સરકારની બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજનાનું અમલીકરણ કરવામાં આવેલ છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર હસ્તકના નિયામક સમાજ સુરક્ષા ખાતાના તાબા હેઠળની અત્રેની કચેરી જિલ્લા કક્ષાએ કાર્યરત જિલ્લા બાળ સુરક્ષા એકમ છોટાઉદેપુર, જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ છોટાઉદેપુર અને સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ છોટાઉદેપુર, જિલ્લો છોટાઉદેપુર ખાતે મિશન વાત્સલ્ય યોજના 2022 અંતર્ગત 11 માસના કરાર આધારિત હંગામી ધોરણે મંજૂર થયેલ જગ્યાઓ પૈકી નીચે મુજબની જગ્યાઓ ભરવા માટે વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ 10 ડિસેમ્બર 2024ના રોજ રાખવામાં આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ માટેનું તારીખ છે મિત્રો 10 ડિસેમ્બર 2024. જગ્યાઓ વિશે વિગતવાર જોઈએ તો જિલ્લા બાળ સુરક્ષા એકમ છોટાઉદેપુર, જિલ્લો છોટાઉદેપુરની ખાલી જગ્યા અંતર્ગત વિગત જોઈએ તો આઉટરીચ વર્કર માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં ધોરણ 12 pass from recognise board, equivalent board, good communication skill ધરાવતા હોય છે. માસિક પગાર ધોરણની વાત કરીએ તો ફિક્સ પગાર 12,318 રૂપિયા મળવાપાત્ર થશે. અનુભવની વાત કરીએ તો એટલીસ્ટ એક વર્ષનો અહીંયા experience of working with government, NGO, government ઓર્ગેનાઇઝેશનનો ધરાવતા હોવો જોઈએ. Weightage for work experience candidate, એટલે કે એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારોને અહીંયા અગ્રતા આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ છોટાઉદેપુર, જિલ્લો છોટાઉદેપુર માટેની ખાલી જગ્યા અંતર્ગત અહીંયા વિગત આપવામાં આવેલી છે, જેમાં Assistant cum Data Entry Operator માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 12th pass from recognise board, equivalent board with diploma certificate in computers, એટલે કે ધોરણ 12 પાસની લાયકાત ધરાવતા હોય તેમજ જે ડિપ્લોમા અથવા તો સર્ટિફિકેટ કોર્સ કોમ્પ્યુટરનો કરેલો હોય તેવો ઉમેદવારો અહીંયા હાજર રહી શકે છે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો માસિક ફિક્સ વેતન 12,318 રૂપિયા અહીંયા મળવાપાત્ર થશે. At least one year experience of working with government, NGO, non government ઓર્ગેનાઇઝેશનનો ધરાવતા હોવો જોઈએ.
વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો 40 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા હોય છે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, છોટાઉદેપુર, જિલ્લો છોટાઉદેપુરની ખાલી જગ્યાઓ અંતર્ગત જોઈએ તો સ્ટોર કીપર કમ એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate in commerce mathematics degree from recognise યુનિવર્સિટીમાંથી મેળવેલી હોવું જોઈએ, એટલે કે સ્નાતકની લાયકાત ધરાવતા હોય કોમર્સ તેમજ મેથેમેટિક્સમાં તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો 18,536 રૂપિયા અહીંયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. એક્સપિરિયન્સની વાત કરીએ તો at least one year experience of working in relevant field, computer skill તેમજ કમાન્ડ ઓન ટેલીમાં ધરાવતા હોવા જોઈએ મિત્રો, એટલે કે એક વર્ષનો અહીંયા રિલેવન્ટ વર્કિંગ જે એક્સપિરિયન્સ છે તે ધરાવતા હોવા જોઈએ. તેમજ તમે જોઈ શકો છો, કોમ્પ્યુટર સ્કિલ તેમજ ટેલીમાં કમાન્ડ ધરાવતા હોવા જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો 21થી 40 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઓક્ઝિલરી નર્સ એન્ડ મિડવાઇફરી એટલે કે એએનએમ અથવા તો GNM general nursing and midwifery BSc નર્સિંગની લાયકાત ધરાવતા હોય તેમજ પગાર ધોરણની વાત કરીએ તો માસિક ફિક્સ વેતન 12,318 રૂપિયા અહીંયા મળવાપાત્ર થશે. એક્સપિરિયન્સની વાત કરીએ તો at least one year of experience in relevant field તેમજ 25 વર્ષથી 40 વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા જે વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, કુક એટલે કે રસોઈયા માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ધોરણ 10 પાસ ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડમાંથી પાસ થયેલા હોય તેમજ પગાર ધોરણની વાત કરીએ તો માસિક અહીંયા ફિક્સ વેતન 12,026 રૂપિયા અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. એક વર્ષનો અહીંયા રિલેવન્ટ ફિલ્ડનો એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી 40 વર્ષ સુધીના ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, હેલ્પર કમ નાઇટ વોચમેન માટેની એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ શૈક્ષણિક તો ધોરણ 10 પાસ ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડ, પગાર ધોરણ 11,767 રૂપિયા ફિક્સ વેતન મળવાપાત્ર થશે. એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. 21થી 40 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે અહીંયા. ત્યારબાદ હાઉસકીપર માટેની એક જગ્યા છે મિત્રો, ધોરણ 10 પાસ ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડ, 11,767 રૂપિયા પગાર, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ તેમજ 21થી 40 વર્ષની વયમર્યાદા રહેશે. ઉપરોક્ત જગ્યાઓ માટે જરૂરી નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ વોક ઇન ઇન્ટરવ્યૂ માટે તારીખ 10 ડિસેમ્બર 2024ના રોજ પોતાની લેખિત અરજી, બાયોડેટા, શૈક્ષણિક લાયકાત, ઉંમરના પુરાવા, અનુભવના પ્રમાણપત્રો તેમજ બે પાસપોર્ટ સાઇઝના ફોટો અને અસલ તેમજ પ્રમાણિત નકલો સાથે સવારે 9થી 11 કલાક સુધીમાં જે અહીંયા સ્થળ આપેલું છે મિત્રો, નોંધી લેશો, સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, સરકારી જનરલ હોસ્પિટલની બાજુમાં, છોટાઉદેપુર ખાતે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે મિત્રો, જેના માટે કોઈપણ પ્રકારના ભથ્થા કે વળતર ચૂકવવામાં આવશે નહીં. જે જગ્યાઓ માટે કોમ્પ્યુટરની આવડત જરૂરી હોય તે જગ્યા માટે ઉમેદવારોએ સીસીસી કે તેના સમકક્ષ પ્રમાણપત્ર રજિસ્ટ્રેશન સમયગાળા દરમિયાન રજૂ કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન સમયગાળા બાદ આવેલ ઉમેદવારોને એના ઇન્ટરવ્યૂ લેવામાં આવશે નહીં તેમજ જે તે જગ્યા માટેના જરૂરી શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદનો અનુભવ છે તે ધ્યાને લેવામાં આવશે. નિયત લાયકાત, અનુભવ અને ઉંમર ન ધરાવતા ઉમેદવારોની ઇન્ટરવ્યૂ લેવામાં આવશે નહીં મિત્રો. ઉપરોક્ત જગ્યા કરાર આધારિત જગ્યાઓની ભરતી બાબતનો આખરી નિર્ણય છે તે જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ છોટાઉદેપુરના અધીન રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, છોટાઉદેપુર ખાતે આવેલી જે જિલ્લા બાળ સુરક્ષા એકમ તેમજ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ, સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. તારીખ 10 ડિસેમ્બર 2024ના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત આ જાહેરાત આવેલી છે મિત્રો, 11 માસના કરાર આધારિત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.